નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીએ આજના સમાચાર પર.
શ્રી પુરુષોત્તમ લાલજી ગૌલોક સેવાધામ ટ્રસ્ટ દ્વારા 1962 નંબર ડાયલ પર ચાલતું પશુ દવાખાના એમ્બ્યુલન્સની માંગણી સરકાર દ્વારા સ્વીકારવામાં આવી. છેલ્લા 35 વર્ષથી જાપકીર ગૌશાળા ખાતે બીમાર અને નિસહાય ગાયોની નિસ્વાર્થપણે સેવા થઈ રહી છે. છેલ્લા દોઢ વર્ષથી ધારી પશુ દવાખાનામાં ફરજ પર પશુ ડોક્ટર ન હોય બગસરાના પશુ ડોક્ટર ચાર્જમાં રહેતા ટ્રસ્ટ દ્વારા થોડા સમય પહેલા ધારી તથા આજુબાજુના વિસ્તારમાં પશુ ચિકિત્સા માટે હરતું ફરતું પશુ દવાખાના સેવા કોલ 1962 માટે ધારાસભ્ય જેવી કાકડિયા અને પશુપાલન મંત્રીને રજૂઆત કરી હતી. જાગૃત ધારાસભ્ય જેવી કાકડિયા દ્વારા રજૂઆતને હકારાત્મક સ્વરૂપમાં લેતા હાલમાં ગોવિંદપુર તેમજ આજુબાજુના 10 ગામ માટે હરતું ફરતું પશુ દવાખાનું એટલે કે પશુ એમ્બ્યુલન્સ શરૂ કરવામાં આવી છે, જેમાં 1962 પર કોલ કરવાથી જે તે વ્યક્તિના ઘર ઉપર જઈને પશુઓની જરૂરી સારવાર પૂરી કરવામાં આવશે. આ સેવા શરૂ કરવા માટે સંસ્થાના સંચાલક બાબુભાઈ ઢોલા તથા ટ્રસ્ટીગણ દ્વારા ધારાસભ્ય જેવી કાકડિયા અને પશુપાલન મંત્રી તેમજ ગુજરાત સરકારનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરાયો. હરતું ફરતું પશુ દવાખાનું છેવાડાના ગામડામાં સેવા આપે છે. શહેર કે ગામમાં પશુ દવાખાનું હોય તો તેના 10 કિલોમીટર સુધી આ સેવા નથી. ટૂંક સમયમાં જ ધારી પશુ દવાખાનામાં ડોક્ટરની ખાલી જગ્યામાં ભરતી થઈ જશે તેમજ સરકાર દ્વારા ગૌશાળા માટે તેમજ પશુપાલન માટે આવી જ રીતે મદદરૂપ થતા રહેશે તેવી આશા પણ વ્યક્ત કરાઈ.